Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
જિલ્લાના છેવાડે આવેલા સરહદી ગામોમાં નર્મદાની કેનાલમાં પાણી ના આવતા ખેડૂતોએ કેનાલોમાં જ કર્યા તાપણા. તંત્રના કાન ખોલવા માટે ઢોલ વગાડીને કરી રજૂઆત. ધાનેરાના મોટા મેડાની પ્રાથમિક શાળાએ લીધો મહત્વનો નિર્ણય. બાળકોમાં સંસ્કારનું સિંચન કરવા માટે શાળામાં ભણાવવામાં આવશે ગીતાના પાઠ. આજના મોંઘવારીના સમયમાં ગરીબો માટે દિયોદરના જાડા ગામમાં તૈયાર કરવામાં આવી અનોખી હોસ્પિટલ, જ્યાં માત્ર 20 રૂપિયામાં દવા સહિત મળી રહી છે સારવાર. અને આગામી 13મી જાન્યુઆરીના રોજ અંબાજીમાં માતાજીના પ્રાગટ્યોત્સવની તૈયારીઓ શરૂ. મંદિરમાં યોજાનાર 101 કુંડી યજ્ઞમાં યજમાન બનવા માટે નોંધણીની કરાઈ શરૂઆત. હવે જોઈએ સમાચાર વિગતવાર. સરહદી વિસ્તારમાં ખેડૂતોને ભર શિયાળે સિંચાઈનું પાણી ના મળતા ખેડૂતો દ્વારા પાણી માટે અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાધાનેસડા માઇનોર કેનાલમાં સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતોએ કેનાલમાં તાપણું કરી અને ઢોલ વગાડી વિરોધ કર્યો હતો. વાવ તાલુકાના રણની કાંધીએ આવેલા અનેક ગામડાઓ સુધી સિંચાઈનું પાણી શિયાળુ સિઝનને એક માસ પૂર્ણ થવા આવ્યો હોવા છતાં પાણી ના મળતા આખરે રાધાનેસડાના ખેડૂતોએ કેનાલમાં ઢોલ વગાડી તંત્ર તેમનો અવાજ સાંભળે તેના માટે અનોખો વિરોધ કર્યો હતો. કેનાલોમાં સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતોને હજુ સુધી પ્રથમ પાણી પણ નહીં મળતા આખી સિઝન ફેલ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. સુકાઈ રહેલા રવિ પાકને પહેલા પાણી મળે તેવી ખેડૂતોની માંગ ઉઠી ત્યારે સત્વરે સિંચાઈનું પાણી મળે તે માટે નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા સમસ્યાનું નિરાકરણ માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આકોલી ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાંથી નીકળતી રાધાનેસડા માઇનોર કેનાલમાં એક માસથી પાણી મળતું નથી. પાણી ખેડૂતોએ તંત્રને અનેક રજૂઆત કરી છે. જો કે આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે એક માસથી કેનાલમાં પાણી આવતું નથી. ખેડૂતોએ ખાતર બિયારણ પૂંખીને બેઠા હોવા છતાં પાણી ના મળતા ખેડૂતોના રવિ પાકને મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ત્યારે આ અંગે ખેડૂતોએ તંત્રના બહેરા કાન ખોલવા માટે કેનાલ પર ઢોલ વગાડી સૂકી કેનાલમાં તાપણું કરીને તંત્ર સમક્ષ અનોખી રીતે રજૂઆત કરી છે. ખેડૂતોની આ જહેમત બાદ પણ તંત્ર દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ખેડૂતો આગામી સમયમાં નર્મદા કચેરી ખાતે પહોંચી ભૂખ હડતાળ પર ઉતરી જશે તેવી ખેડૂતોએ ચીમકી પણ આપી છે.
આકોલી બ્રાન્ચમાંથી રાઘાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી. અને અમે આજે છેલ્લે 7 દાડાથી મોદે અમે દોડ્યો છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ઘેરેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે, રાઘાનેસડા પાણી મળતો નથી. આવા ખેડૂત સેવે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.
આજના સમયમાં સૌથી મોટી કોઈ સમસ્યા હોય તો તે છે ખાદ્ય પદાર્થોમાં થતી મિલાવટ. સૌથી વધુ મિલાવટ ખાદ્ય તેલમાં થતી હોવાની ફરિયાદો વારંવાર ઉઠી રહી છે. ત્યારે લોકો પણ દુવિધામાં છે કે ખાવું હોય તો ખાવું શું? ત્યારે લોકોના આ પ્રશ્નનું સમાધાન હવે આવી ગયું છે. બનાસકાંઠા જિલ્લામાં જ ચંડીસર જીઆઈડીસીમાં રેવતી સિંગતેલની મિલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં કોઈપણ મિલાવટ વગરનું શુદ્ધ સિંગતેલ ગ્રાહકોને મળી રહેશે. આ સિંગતેલની ગુણવત્તા બજારમાં મળતા સિંગતેલ કરતાં ખૂબ જ ઊંચી છે. તો આવો જોઈએ કેવી રીતે બજારમાં મળતા સિંગતેલથી આહારમાં સિંગતેલને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને સિંગતેલમાં પ્રોટીનનું પ્રમાણ પણ ખૂબ જ સમૃદ્ધ માત્રામાં હોય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે જે સિંગતેલ આરોગી રહ્યા છો તે ખરેખર સાચું સિંગતેલ છે? કારણ કે તેનું ઉત્પાદન જ્યાં થતું હોય છે તે જગ્યા પર સિંગતેલની સાથે અન્ય વસ્તુઓની મિલાવટ તો કરવામાં આવતી નથી ને? સાથે સાથે તમે વાપરી રહ્યા છો તે સિંગતેલ કઈ મગફળીમાંથી બનાવવામાં આવ્યું છે તે પણ તમને ખબર નથી હોય, ત્યારે આવા તેલ પર ભરોસો કેવી રીતે કરવો? ત્યારે લોકોના આ પ્રશ્નનું સમાધાન હવે ચાવડા એગ્રો કોમોડિટી દ્વારા તૈયાર કરવામાં આવતા રેવતી સિંગતેલ લાવશે. રેવતી સિંગતેલની ખાસિયત એ છે કે આ તેલ તૈયાર કરવા માટે પ્રોટીનથી ભરપૂર કહેવાતી G20 મગફળીમાંથી તેનું તેલ કુદરતી રીતે પીલીને નીકાળવામાં આવે છે, જેથી સિંગતેલમાં પ્રોટીનની ઉચ્ચ માત્રા જળવાઈ રહે. આ ઉપરાંત રેવતી સિંગતેલ બનાવટી વખતે મગફળી સાથે આવતી માટી સહિતની અશુદ્ધિને દૂર કરવા માટે કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ પરંપરાગત ફિલ્ટર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં મગફળીના પિલાણ બાદ નીકળતા તેલને એક નહીં પરંતુ બે વખત સુતરાઉ કાપડમાંથી સામાન્ય તાપમાનમાંથી પસાર કરવામાં આવે છે, જેથી તેલમાં રહેલી તમામ અશુદ્ધિઓ દૂર થઈ જાય છે અને તેલના તમામ ઉપયોગી ગુણધર્મો સચવાઈ રહે છે. આ રીતે ફિલ્ટર કરવામાં આવેલા તેલમાં કોઈપણ પ્રકારનું કેમિકલ ન હોવાના કારણે તેની ગુણવત્તા એક વર્ષ સુધી જળવાઈ રહે છે અને ગ્રાહક તેને એક વર્ષ સુધી સંગ્રહ પણ કરી શકે છે. ત્યારબાદ દરરોજ તૈયાર કરવામાં આવતા સિંગતેલની ગુણવત્તાની શ્રેષ્ઠ ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ ડબલ કોટેડ ડબ્બામાં તેનું પેકિંગ કરવામાં આવે છે. આ તેલ તૈયાર કરવામાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી અને તેને માત્ર મિકેનિકલ પ્રોસેસથી જ તૈયાર કરવામાં આવે છે. રેવતી સિંગતેલની ફેક્ટરી પર સફાઈ અને ગુણવત્તાનું સૌથી વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. લોકોને કદાચ એ પણ ખબર નહીં હોય કે બજારમાં મળતા સિંગતેલમાં કેટલા હાનિકારક મિશ્રણ કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી તેલ મિલો તો સિંગતેલને બદલે પામોલીન તેલમાં સિંગતેલની સુગંધ ઉમેરીને લોકોને પધરાવી રહ્યા છે અને લોકો પણ જાણકારી બહાર તેને આરોગી રહ્યા છે. ત્યારે રેવતી સિંગતેલ લોકોના આરોગ્યને પ્રાધાન્ય આપીને શુદ્ધ સિંગતેલ તૈયાર કરવાની શરૂઆત કરી છે. રેવતી સિંગતેલનો ઉદ્દેશ્ય માત્ર લોકોને શ્રેષ્ઠ કક્ષાનું સિંગતેલ આપવા અને તેમની તંદુરસ્તી જાળવી રાખવાનો છે. જો તમે પણ એકવાર આ તેલનો ઉપયોગ કરશો તો તમને ખ્યાલ આવશે કે બજારમાં મળતા સિંગતેલ અને રેવતી સિંગતેલમાં કેટલો તફાવત છે અને અત્યાર સુધી તમે સિંગતેલ સમજીને જે તેલનો ઉપયોગ કરતા હતા તેનાથી આરોગ્યને કેટલું નુકસાન થયું છે. રેવતી સિંગતેલ વિશે તેના ઉત્પાદન કરનારે વધુ પ્રકાશ પાડ્યો છે.
આપણે ખાસ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંદીસર ગામ જીઆઈડીસીમાં મગફળીનું પિલાણ ક્રશિંગ ચાલુ કરેલું છે. એના આપણે અહીંયાથી નેચરલ પ્રોસેસ કરી અને એનું ડબલ ફિલ્ટર કરી અને ડબ્બા ભરવી છે. જે બનાસકાંઠાની G20 મગફળીમાંથી તેલ બનાવેલ છે, જે એના પોષક તત્વો બનાસકાંઠાની 20 નંબરની મગફળીમાં છે એવા પોષક તત્વો બીજે ક્યાંય છે નહીં. ને ક્વોલિટી બહુ સુપર બને છે. ડબલ ફિલ્ટર છે એ તેલ આવે છે.
થરાદ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં અવારનવાર ઢોર ઢાખર ખાબકી જતા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે વધુ એક આવી જ ઘટના ઢીમા અને ચુડમેર વચ્ચેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ પર બની છે. આ કેનાલમાં આજે સવારના સમયે અચાનક અહીં ચરી રહેલી ગાય ખાબકી હતી. આ ઘટના બનતા આસપાસના લોકોને નજર જતા તેમણે તાત્કાલિક થરાદ નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને જાણ કરી હતી, જેને પગલે ફાયર ફાઇટર અને ગૌરક્ષકની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને કેનાલમાં ખાબકેલી ગાયને સહી સલામત રીતે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને બહાર નીકાળી હતી. ગાયને બહાર નીકળ્યા બાદ ગાયને ખુલ્લા વિસ્તારમાં છોડી મૂકવામાં આવી હતી. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરાના મોટા મેડાની પ્રાથમિક શાળાએ લીધો મહત્વનો નિર્ણય. બાળકોમાં સંસ્કારનું સિંચન કરવા માટે શાળામાં ભણાવવામાં આવશે ગીતાના પાઠ. આજના મોંઘવારીના સમયમાં ગરીબો માટે દિયોદરના જાડા ગામમાં તૈયાર કરવામાં આવી અનોખી હોસ્પિટલ, જ્યાં માત્ર 20 રૂપિયામાં દવા સહિત મળી રહી છે સારવાર. અને આગામી 13મી જાન્યુઆરીના રોજ અંબાજીમાં માતાજીના પ્રાગટ્યોત્સવની તૈયારીઓ શરૂ. મંદિરમાં યોજાનાર 101 કુંડી યજ્ઞમાં યજમાન બનવા માટે નોંધણીની કરાઈ શરૂઆત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાની મોટા મેડા પ્રાથમિક શાળા ખાતેથી ધાનેરા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 40,000 બાળકો શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો આધારિત ગીતા અભ્યાસ સહચિંતન કરે તેવા કાર્યક્રમ સાથે શુભ શરૂઆત કરાઈ છે. મહાભારત વાવો તો ગીતા નીકળે અને આજ ગીતાનું વાંચન પઠન પ્રાથમિક શાળાના બાળકો કરતા થાય તેને લઈ ધાનેરા બ્લોક એજ્યુકેશન ટીમે શરૂઆત કરી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે હવે પ્રાથમિક શાળાના શિક્ષણમાં ગીતાના જ્ઞાનની શરૂઆત કરી છે. ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો બાળકો સરળતાપૂર્વક સમજી શકે અને પોતાના જીવનમાં ગીતાના બહુમૂલ્યવાન વચનનું નિર્માણ કરી શ્રેષ્ઠ સંસ્કાર સાથેનું શિક્ષણ મેળવે તેને લઈ ધાનેરા તાલુકાની મોટામેડા પ્રાથમિક શાળા ખાતે ધાનેરા તાલુકાના પે સેન્ટરના આચાર્ય તેમજ સીઆરસીની હાજરીમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શાળામાં આવતા બાળકો પ્રાર્થના દરમિયાન ગીતાનું પઠન કરે, જેથી બાળકોમાં નાનપણથી સંસ્કારનું સિંચન થાય. આ નવતર પ્રયોગની શરૂઆત કરવામાં આવી છે. ધાનેરા બીઆરસી વીરાભાઈ ચૌધરી સાથે કૈલાસભાઈ ત્રિવેદી સહિતના ગુરુજીઓએ ગીતાના જ્ઞાન વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
આજરોજ મોટા મેળા પ્રાથમિક શાળા ખાતે શ્રીમદ ભગવદ્ ગીતાના સૈદ્ધાંતિક મૂલ્યો આધારિત સહચિંતન એક કાર્યક્રમનું, તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમની અંદર છેલ્લા એકાદ અઠવાડિયાથી આ મોટા મેળા પ્રાથમિક શાળાના લગભગ 300 બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાના 10 શ્લોકો કંઠસ્થ કરી અને આ કાર્યક્રમની અંદર એમણે એમની પ્રતિકૃતિ રજૂ કરેલ છે. આ કાર્યક્રમનો અમારો મુખ્ય હેતુ છે કે આવનારા સમયની અંદર ગુજરાત સરકાર દ્વારા પણ વર્ષ 2022-23થી ધોરણ 6થી 12ની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના સૈદ્ધાંતિક મૂલ્યો આધારિત એક પાઠ્યપુસ્તક પણ અમલમાં લાવ્યું છે.
અને બાળકોની અંદર શિક્ષણની સાથે સાથે મૂલ્ય શિક્ષણનું પણ સિંચન થાય એના હેતુસર આ અમારો એક કાર્યક્રમ હતો. સાથે સમગ્ર તાલુકાની અંદર લગભગ 40,000 જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે એ 40,000 બાળકો સુધી આ વિચાર પહોંચે એટલા માટે આજના આ તબક્કે અમારા કાર્યક્રમની અંદર અમારા શિક્ષક સંઘના તમામ હોદ્દેદારો, સાથે સાથે અમારા પે સેન્ટર શાળાના આચાર્યશ્રીઓ, અમારી ટીમ એજ્યુકેશન તમામ સીઆરસી કોઓર્ડિનેટર મિત્રો અને પેટા શાળાના સમગ્ર આચાર્યશ્રીઓએ આહવાન કર્યું છે કે આવનારા સમયની અંદર 40,000 બાળકો સુધી શ્રીમદ ભગવદ્ ગીતાના સૈદ્ધાંતિક મૂલ્યો આધારિત જે વિચારો છે એ વિચારો પહોંચે અને બાળકોની અંદર સંસ્કારોનું સિંચન થાય એ અમારો મુખ્ય હેતુ છે.
બનાસકાંઠા જિલ્લા ડીસા શહેર ઉત્તર ગુજરાતના વેપારી મથકની ખ્યાતિ ધરાવે છે. આ શહેરની સ્થાપના થયાને આજે 200 વર્ષ પૂરા થઈ રહ્યા છે. આ બે સદીના ઇતિહાસ ધરાવતા ડીસા શહેરે અનેક તડકા છાયડા જોયા છે. અનેક પરિવર્તનના સાક્ષી રહેલા ડીસા શહેરનો આજે 200મો જન્મદિવસ છે. ત્યારે ડીસાના જલારામ મંદિર ખાતે સંસ્થા સેતુ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. પૂજ્ય સ્વામી નિજાનંદજી મહારાજ પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રંથમાં ડીસાના ઇતિહાસની સાથે ડીસાના લોકો, સંસ્કૃતિ અને વિચારધારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડીસાના ઇતિહાસને રજૂ કરતા આ ગ્રંથને તૈયાર કરવામાં સૌથી મહત્વની ભૂમિકા ભજવનાર બંધુ સેવા ટ્રસ્ટના ભગવાનદાસ બંધુ અને કનુભાઈ આચાર્ય સહિત તેમની ટીમે ખૂબ જ સંશોધન કર્યું છે. ત્યારે આજે સંસ્થા સેતુ ગ્રંથના વિમોચન પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા, પર્યાવરણ પ્રેમી ડોક્ટર નવીનભાઈ શાહ, ડીસાના પીઢ નાગરિક વિરાજી કછવા, દિનેશભાઈ અનાવાડિયા અને દયારામભાઈ ઠક્કર સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આજના મોંઘવારીના સમયમાં આરોગ્યલક્ષી ખર્ચ ખૂબ જ વધી ગયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલા જાડા ગામમાં એક એવું સેવાકીય હોસ્પિટલ આવેલું છે કે જ્યાં માત્ર 20 રૂપિયામાં દર્દીની ન માત્ર તપાસ પરંતુ દવાઓ પણ આપવામાં આવી રહી છે. જેથી ગરીબ અને પછાત જિલ્લામાં આ હોસ્પિટલો ગરીબો માટે આશીર્વાદ સમાન બની રહ્યા છે. આ છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલું જાડા ગામ. અહીં આવેલું છે કંચનબા જૈન મેડિકલ સેન્ટર અને આ મેડિકલ સેન્ટર આ પછાત વિસ્તાર માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. રત્ન ચિંતામણી વિહારધામ નામના ટ્રસ્ટથી સંચાલિત આ હોસ્પિટલમાં રોગીઓ ન માત્ર સારવાર આપવામાં આવી રહી છે પરંતુ સારવારની સાથે સાથે દવાઓ પણ આપવામાં આવે છે. આજે જ્યાં સામાન્ય બીમારીમાં પણ હોસ્પિટલના મસ્ત મોટા બિલ આવતા હોય છે, ત્યારે આ હોસ્પિટલમાં માત્ર 20 રૂપિયા ટોકન ચાર્જ લઈને દર્દીઓને સારવાર આપવામાં આવે છે અને ત્યારબાદ જે તે બીમારી માટેની દવાઓ પણ હોસ્પિટલ દ્વારા આપવામાં આવે છે. આ હોસ્પિટલ પર સારવાર માટે આવી રહેલા દર્દીઓ પણ હોસ્પિટલને આશીર્વાદ સમાન જણાવી રહ્યા છે.
આજના જાડા ગામે જે જૈન દેરાસર આવેલું છે ને, જૈન દેરાસરની અંદર એક દવાખાનું ત્યાં મફતનું હાવ ફ્રીમાં ચાલુ કરી આપેલું છે. અને આજે છેલ્લા 5 વર્ષથી અમારા દવાખાનાની અંદર 20 રૂપિયાને ફીને ગોળી, દવા, તમામ વસ્તુ બધી મફત દવા કરી આલે એવા અમારા જાડા ગામના અને આજુબાજુ ગામના પણ દર્દીઓ ખૂબ આવે છે અને અમારા ગામને ખૂબ લાભ મળે છે, આજુબાજુ ગામના લાભ મળે છે. અને આવી મફત આવા કોઈ સંજોગોમાં ક્યાંય પણ મફત દવા આવી મળતી નથી, એવી અમારા ગામમાં દવા મફત જૈન મંદિરને આપે છે. એ બદલ હું સરપંચ તરીકે આજે છેલ્લા 5 વર્ષથી તો જયેશભાઈ ડૉક્ટર પણ પોતે આની સેવા આપે છે, એ બદલ ડૉક્ટરને પણ હું અભિનંદન આપું છું. અમારા ગામની વસ્તીને ખુશ છે અને હું પણ બહુ ખુશ છું. અને આ જૈન દેરાસરના તમામ ટ્રસ્ટીઓને પણ હું ધન્યવાદ આપું છું કે આવું ને આવું કામ કરતા રહીને પ્રગતિ વધારે. એટલું જ મારી વાત કરી હું મારી વાત.
અત્યારે હું દવાખાને, અમે ગરીબ પરિસ્થિતિના માણસો છીએ, અમે દવાખાને આવેલા છીએ અને અત્યારે અમારે કોઈ બી દર્દ થયું હોય તો અમે 20 રૂપિયામાં દવા કરાવીએ છીએ અને એ દવા કરાવતા અમને 500, 1000, 10,000 દવાખાનામાં જતા હોય એના કરતાં 20 રૂપિયામાં અમે સાજા થઈ જઈએ છીએ અને દવાખાનું બહુ સારું છે.
માત્ર 20 રૂપિયામાં દર્દીને સારવાર અને નિદાનની સાથે દવાઓ પણ ફ્રી આપતી આ હોસ્પિટલની શરૂઆત વર્ષ 2015માં થઈ હતી અને અત્યાર સુધીમાં આ હોસ્પિટલમાં 25,000 કરતાં વધુ દર્દીઓએ આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. આ હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા તબીબે આ સેવાકીય હોસ્પિટલમાં કઈ કઈ સારવાર આપવામાં આવે છે અને કેવી રીતે આપવામાં આવે છે તેની પર પ્રકાશ પાડ્યો હતો.
અહીંયા ઝાડા ખાતે શ્રી રત્ન ચિંતામણી વિહાર ધામ ઝાડા સંચાલિત કંચનબા જૈન મેડિકલ સેન્ટર, જે છેલ્લા 2015 વર્ષથી ચાલે છે, છેલ્લા 7-8 વર્ષથી 20 રૂપિયામાં ફ્રીમાં લોકોને દવા કરી આપવામાં આવે છે, જેમાં ખાલી 20 રૂપિયા ટોકન ફી પેટે જ લેવામાં આવે છે. તેમાં બધા પ્રકારની દવા, માની લો કે કોઈ પેશન્ટ તાવ, ખાંસી, શરદી હોય તો એને 2 દિવસની દવા, ખાંસીની બોટલ અને ગોળી બધું 20 રૂપિયામાં કરી આપવામાં આવે છે, જેનો ટોટલ ખર્ચ કંચનબા જૈન મેડિકલ સેન્ટરના દાતા આપે છે અને સવારે 8થી 10 રેગ્યુલર એરું દવાખાનું ચાલે છે. અહીં માની લો કે કોઈ પેશન્ટ હોય અને અહીંયાથી ટ્રીટ ના થઈ શકે એમ હોય તો એના માટે પણ આગળ એમને મદદ પણ કરી આપવામાં આવે છે. દરેક પ્રકારના રોગો કે જેવા કે જેને રેગ્યુલર શ્વાસની દવા લેવી પડતી હોય, વાની દવા લેવી પડતી હોય, કોઈને ધાદર હોય, દુખાવા માટેની ટ્યુબ હોય, ખાંસીની બોટલ હોય, એ દવાઓ એમને રેગ્યુલર 20 રૂપિયામાં મળી રહે છે. રવિવારના દિવસે પણ દવાખાનું સવારે 8થી 10માં રેગ્યુલર ચાલુ હોય છે. રજાના દિવસે કોઈ પણ જાહેર રજા હોય, માની લો કે દિવાળીનો તહેવાર હોય તો પણ દવાખાનું ચાલુ હોય જ છે. અને મારે પણ ક્યાં બહાર જવાનું હોય તો 15 દિવસ પહેલાં અમે બોર્ડ મારી જ દઈએ કે ભાઈ આટલાથી આટલા ટાઈમ માટે દવાખાનું બંધ રહેશે, એટલે લોકોને હાલાકી ભોગવવી પડતી નથી. અને એવું નથી કે ઝાડાના લોકો જ આ સેવાનો લાભ લઈ શકે છે, આજુબાજુના ગામના પણ લોકો આવે, જેવી રીતે કે ચમનપુરા, ખાણોદર, રવેલ, મોજરું, ગમે તે લોકો આવીને સેવા લઈ શકે. એમાં એવું નથી કે જૈન લોકો જ આવે, કોઈ પણ કાસ્ટના લોકો આવી શકે છે. દરેકના માટે આવકાર્ય છે. અત્યાર સુધીમાં 25,000થી વધારે લોકોએ દવાનો લાભ લીધેલો છે. 25,558 નંબરની કુલ પાવતી ફાટેલ છે, જે 20 રૂપિયામાં જ ખાલી ચાર્જ લેવામાં આવે છે.
રોટી, કપડાં અને મકાનની સાથે આરોગ્યની સુવિધા પણ પાયાની સુવિધા માનવામાં આવે છે અને વર્તમાન સમયમાં આરોગ્યની સુવિધા મોંઘી બની રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના પછાત એવા જાડા ગામ સહિત તેની આસપાસના ગામના લોકો માટે જાડા ગામની આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહી છે. ત્યારે જો દરેક ગામમાં એક આવી હોસ્પિટલ ઊભી થાય તો ગ્રામીણ પ્રજા પર પડતો આરોગ્યનો ખર્ચનો ભાર ઘટાડી શકાય તેમ છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને આગામી 13મી જાન્યુઆરીના રોજ અંબાજીમાં માતાજીના પ્રાગટ્યોત્સવની તૈયારીઓ શરૂ. મંદિરમાં યોજાનાર 101 કુંડી યજ્ઞમાં યજમાન બનવા માટે નોંધણીની કરાઈ શરૂઆત. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી વિશ્વભરમાં વિખ્યાત છે, ત્યારે માં જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા માટે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ચરણે આવે છે. વર્ષ દરમિયાન શક્તિપીઠ અંબાજી ખાતે અન્ય કોઈ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાતો હોય છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહપૂર્વક જોડાઈ કાર્યક્રમને સફળ બનાવે છે. મા જગતજનની જગદંબાના ધામમાં આવનાર 13 જાન્યુઆરીના દિવસે માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે, જેમાં ચાચર ચોકમાં મહાશક્તિ યોગનું આયોજન કરાયું છે. યજ્ઞમાં 101 હવન કુંડ પાટલા નોંધાવવા માટે ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને અપીલ કરાઈ છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં 13 જાન્યુઆરી 2025ના રોજ પોષી સુદ પૂનમ એટલે કે માતાજીનો પ્રાગટ્યોત્સવ યોજાનાર છે, જેને શાકંભરી પૂનમ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે માતાજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ત્યારે માતાજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આ યજ્ઞમાં ભાગ લેવા ઈચ્છુક માઈ ભક્તોને યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય ઉપર પોતાનું નામ નોંધાવી 11,000 રૂપિયા ચેક સ્કેનરથી જમા કરાવી પહોંચ મેળવી લેવા દરેક માઈ ભક્તોને શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ તરફથી વિનંતી કરાઈ છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. જિલ્લાના છેવાડે આવેલા સરહદી ગામોમાં નર્મદાની કેનાલમાં પાણી ના આવતા ખેડૂતોએ કેનાલોમાં જ કર્યા તાપણા. તંત્રના કાન ખોલવા માટે ઢોલ વગાડીને કરી રજૂઆત. ધાનેરાના મોટા મેડાની પ્રાથમિક શાળાએ લીધો મહત્વનો નિર્ણય. બાળકોમાં સંસ્કારનું સિંચન કરવા માટે શાળામાં ભણાવવામાં આવશે ગીતાના પાઠ. આજના મોંઘવારીના સમયમાં ગરીબો માટે દિયોદરના જાડા ગામમાં તૈયાર કરવામાં આવી અનોખી હોસ્પિટલ, જ્યાં માત્ર 20 રૂપિયામાં દવા સહિત મળી રહી છે સારવાર.
અને આગામી 13મી જાન્યુઆરીના રોજ અંબાજીમાં માતાજીના પ્રાગટ્યોત્સવની તૈયારીઓ શરૂ. મંદિરમાં યોજાનાર 101 કુંડી યજ્ઞમાં યજમાન બનવા માટે નોંધણીની કરાઈ શરૂઆત. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.